અને ભાગવત લખે છે, પ્રાસાદ શિખરારૂઢા ક્ષયા વપુસી કુસુમ કૃષ્ણ પ્રેમ પૈડા સ્મિત ક્ષણા. अब भगवान प्रवेश कर रहे द्वारिका में। કૃષ્ણ દર્શન લાલસા, કૃષ્ણ દર્શન દિદિક્ષયા. જે દ્વારકાના લોકો ઘણા સમયથી ભગવાનના દર્શન કરવા માટે જેની આંખ તરસતી હતી, કબ કનૈયા આએગા, ક્યારે કૃષ્ણ આવશે, ઘણો સમય થયો છે. जब भगवान व्रज को छोड़कर मथुरा गए और मथुरा को छोड़कर जब भगवान द्वारिका का निर्माण किया और द्वारिका को छोड़कर अपने परम प्रिय भक्त अर्जुन की रक्षा करने हेतु એનું પડખું બનવા માટે ભગવાન પુનઃ હસ્તિનાપુરમાં ગયા, ત્યારે દ્વારકાના લોકો ભગવાનના દર્શન માટે તરસે છે. જેના જીવનના પ્રાણ જ ભગવાનના દર્શન છે. ભગવાનના દર્શન કર્યા વગર જેનો દિવસ ઉગતો નથી અને ભગવાનના દર્શન કર્યા વગર જેનો દિવસ અસ્ત થતો નથી, એવા સંતો માટે ભગવાનના દર્શન બહુ મોટી મહિમા છે. પણ પગે લાગવાવાળા માટે દર્શનની મહિમા બહુ ઓછી છે. હું તમે બધા મંદિરે જઈને પગે લાગીને હાલીએ છીએ. પગે મત લાગો, ગુજરાતી શબ્દ છે પગે લાગો, પણ ભગવાનના દર્શન કરો અને ભગવાનના દર્શન કરીને જાઓ. પ્રાસાદ શિખર આરૂઢા. અને જ્યારે ભગવાન દ્વારિકામાં ગયા ને, ત્યારે ભગવાનના દર્શનની લાલસાથી આ દ્વારિકાની જે સ્ત્રીઓ છે એ અટારીઓ પર ઊભી રહી ગઈ કે મારે ભગવાનના દર્શન કરવા છે. જ્યારે કનૈયો ગોકુળમાં ગાયો ચરાવવા માટે જ્યારે નીકળે ને, ત્યારે ગોપીઓ પોતાના ઘરની બહાર આવીને કૃષ્ણના દર્શન કરવા માટે આવે છે. એક એક થોડા સા દર્શન કનૈયા કા હો જાય ના, તો મારો દિવસ સુધરી જાય, એવી લાલસાથી ગોપીઓ પ્રતિદિન જ્યારે ગાયનું ઘણ આવે અને જ્યારે ગોવાળ એ ગોપાલ જ્યારે ગાયોને ચરાવતા ચરાવતા પાછળ ચાલે છે ભગવાન, અને પાછળ ચાલે છે ને વૃંદાવનમાં કનૈયાએ પગમાં ચપ્પલ પણ નથી પહેર્યા. સંતો કહે છે કે જ્યારે ચાલતા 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 આ ગાયોના પગમાંથી જ્યારે, ગાયોની ખરીઓમાંથી જ્યારે ધૂળ એ વ્રજની રજ ઉડે, અને વ્રજની રજ ઉડ્યા પછી જ્યારે ભગવાનના મુખ ભગવાનના માથા ઉપર જ્યારે પડે ને, ત્યારે ભગવાન કહે છે કે આજે હું ભાગ્યશાળી થઈ ગયો છું, કારણ કે વ્રજની રજ મારા માથા ઉપર પડી છે.
આ વ્રજની રજ કોઈ સામાન્ય નથી. આ વ્રજની રજ અનેક જન્મથી તપસ્યા કરવાવાળા તપસ્વીઓ વ્રજની રજ બન્યા છે. તપસ્યા કરી કરીને પોતાના ચામડાઓ જેને ઘસી નાખ્યા છે અને પછી ભગવાનની દર્શન થયા છે અને ભગવાનને પૂછ્યું છે શું જોઈએ છે, ત્યારે હરેક સંતો, હરેક વિદ્વાન, હરેક પંડિત, હરેક સાધક, હરેક યોગી, હરેક મુનિ ભગવાન પાસે એક જ વાત કરે છે. શું? प्रभु ने कहा क्या चाहिए आपको, इतनी कठोर तपस्या करके आपको चाहिए क्या? तो उन सभी संतों ने एक ही स्वर में कहा, ब्रजराज हमें ब्रज धूल बना दे, ब्रजराज हमें ब्रज धूल बना दे। હે બ્રજરાજ, હે કૃષ્ણ, અગર અમારી તપસ્યાથી તમે થોડા પણ પ્રસન્ન થઈ ગયા હોય ને, તમારે વ્રજની રજ બનવું છે. અને વ્રજની રજ સામાન્ય નથી. એ વ્રજની રજને માથા ઉપર લેવા માટે કનૈયો ગાયો પાછળ દોડે છે અને ગાયોના ચરણમાંથી નીકળેલી રજ જ્યારે ભગવાન પોતાના માથા ઉપર લગાડે છે ત્યારે ઘસે છે. આ વ્રજની રજોએ કેટલી તપસ્યા કરી છે આ ધામમાં આવવા માટે, આ વ્રજ ધામમાં આવવા માટે. અને આવા સંતોને હું ક્યારે પગમાં ન લઉં, આવા સંતોને તો માથા ઉપર ધારણ કરું છું. કનૈયા આવા સંતોની રજને, જે રજના રૂપમાં બનેલા સાધકો છે, પ્રેમી ભક્તો છે, આ પ્રેમી ભક્તોને ભગવાન પોતાના માથા ઉપર લગાડે છે. और इसी गाय को चराते चराते जब गोपियां भगवान को देख लेती हैं, ભગવાન તો બહુ આમ ગાયોની વચ્ચે હાલતા હોય છે. અને જટ જેનું હૃદય છે, પ્રામાણિક જેની વૃત્તિ છે, આવા સંતોને જ ભગવાન દર્શન આપે છે. આવી જ ગોપીઓને દર્શન આપ્યા છે. હાલાકી વ્રજની ગોપીઓ તો નિષ્કપટ છે, બધી શુદ્ધ છે, પણ ભગવાન દર્શન ન આપીને ગોપીઓને પ્રેમના વિરહમાં ઓર તડપાવે છે. રણ પ્રદેશમાં ખૂબ તરસ લાગ્યા પછી સામે પાણીની બોટલ હોય, પણ એ પાણીની બોટલ હોય પણ એ પાણી આપે નહીં અને પાણી પીવા માટે તરસે, એમ જ ગોપીઓ ભગવાનના દર્શન માટે તરસે છે. અને એવી જ દ્વારકામાં રહેવાળી જે કુરુવંશની, જે યદુવંશની જે સ્ત્રીઓ છે, એ ભગવાનના દર્શન માટે તડપતી હતી. કૃષ્ણ પ્રેમ વીડ વિવક્ષણા, જેની અક્ષ, જેની આંખ ભગવાનના દર્શન માટે તરસે છે. અને સ્ત્રીઓ અટારી ઉપર ચડી ગઈ અને જ્યારે ભગવાન પ્રવેશ કર્યો, આખા માર્ગમાં સુગંધિત જલનો છંટકાવ કરવામાં આવ્યો છે. ઘર ઘરમાં તોરણ લાગ્યા છે.
ભગવાન આવ્યા છે અને ભગવાનની હાજરીમાં અને ભગવાનની ઉપસ્થિતિમાં તો ઓહો હો, કેટલી પ્રસન્નતા છે. આજે પણ ભગવાન આવવાના છે, રામચંદ્ર આવવાના છે અને કાલે પણ ભગવાન આવવાના છે. અને 7 દિવસ પૂરા થયા પછી જો આપણા જીવનમાં ભગવાન આવી જાય ને તો આપણી કથા સફળ થઈ જાય છે. પ્રેમ પ્રીડા સ્મિત અક્ષિણ ભાગવત કહે છે. જ્યારે દ્વારકાવાસીઓએ ભગવાન કૃષ્ણને જોયા ને તો ખૂબ પ્રેમથી જોયા છે, ખૂબ પ્રેમથી. અને લજ્જા પણ છે, શરમ પણ છે, થોડી લજ્જા ભી હૈ ઓર પ્રેમ ભી હૈ ઓર સ્મિત ભી હૈ. પ્રેમ તો કનૈયાને કર્યો છે એટલે પ્રેમ છે. લજ્જા એટલા માટે છે કારણ કે પરિવાર સાથે રહે છે, કદાચ પરિવારના લોકો જોઈ જાય કે આની દ્રષ્ટિમાં પ્રેમ છે એટલે થોડી શરમ છે. પણ ભગવાન ઘણા દિવસો પછી આવ્યા છે ને દ્વારકામાં, એટલે ભગવાનની સ્વાગતમાં સ્મિત પણ છે. એ દ્વારકાવાસીઓની પરિસ્થિતિનું વર્ણન સુખદેવજી સુતજી શ્રીમદ ભાગવતમાં કરે છે. અને ભગવાનને જોઈને કુસુમ હાથમાં પુષ્પ છે, જ્યાં જ્યાં ભગવાન નીકળે છે એની ઉપર પુષ્પની વૃષ્ટિ કરે છે, પુષ્પનો વરસાદ કરે છે. અને વરસાદ પણ મહત્વપૂર્ણ છે, ઘા નથી કરતા. ફેંકવામાં અને આપવામાં બહુ અંતર છે. તમે કોઈ પશુને રોટલાનો ટુકડો ફેંકો અને તમે તમારા દીકરાને ખોળામાં બેસાડીને ખવડાવો એ જ ટુકડો, એમાં કેટલો અંતર છે. ક્યારેક ક્યારેક આપણે પણ ભગવાનનું ભજન આ રીતે કરવાનું છે. આપણે આપણા ટાઈમ પ્રમાણે ભજન કરીએ છીએ, પણ ભજન બહુ પ્રેમથી થવું જોઈએ. જેવી રીતે કોઈ માં પોતાના સંતાનને પ્રેમથી ભોજન કરાવે, ભજન પણ આ રીતે થવું જોઈએ. ભગવાનને પુષ્પનો વરસાદ કર્યો છે. ભગવાન બધાની સામે જોવે છે સ્મિતયુક્ત થઈને, અને બધા ભગવાનના દર્શન કરતા કરતા મન પ્રફુલ્લિત થઈ જાય છે. ચાલતા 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 ભગવાન નિષાદને જોવે છે અને નિષાદને પાસે જઈને કીધું, હાલચાલ પૂછ્યા, બધું ક્ષેમ કુશળ તો છે ને? હા. અને હાલચાલ પૂછીને પછી માતા પિતાને પ્રણામ કરે છે. દેવકી વસુદેવ રોહિણી માને પ્રણામ કરે છે. નીતિ કે છે, અભિવાદનશીલસ્ય નિત્ય વૃદ્ધો સેવિના ચત્વારિતમ તસ્ય વર્ધન્તે આયુ વિદ્યા યશ બલમ. ભાગવત કહે છે કે વડીલોને પ્રણામ કરવા જોઈએ. અહીંયા બેઠા એ બધા યુવાનોને નિવેદન કરું છું કે જાગીને ભગવાનને પ્રણામ કરો અને ભગવાનને પ્રણામ કર્યા પછી આપણે આપણા મા બાપને પ્રણામ કરીએ. આપણે આપણા દાદા દાદીને પહેલા પ્રણામ કરીએ, વડીલને, પછી કર્મમાં આગળ આવીએ. ભગવાન શીખવા, ભગવાન પ્રણામ કરે છે. અભિવાદન શીલસ્ય નિત્ય વૃદ્ધો સેવિનમ. મનુષ્ય બન્યા પછી ભગવાન પણ આપને શીખવાડે છે કે શું કરવું જોઈએ? વરિષ્ઠો અને ગુરુજનોને પ્રણામ કરવા જોઈએ. વડીલોને, મા બાપને, દાદા દાદી અને ગુરુજનોને પ્રણામ કરવાથી શું થાય છે? ચત્વારિતા તસ્ય વર્ધને, વર્ધન થાય છે. શું વધે છે? આયુ. આયુ વધે છે, વિદ્યા વધે છે, યશ વધે છે અને બળ વધે છે. આયુ, વિદ્યા, યશ, બલમ, વડીલોને પ્રણામ કરવાથી. અને ઝુકતા વહી હૈ જિસમેં જાન હોતી હૈ, અકડ તો મુર્દે કી પહેચાન હોતી હૈ. પ્રણામ તો ઈ જ કરે છે જેમાં પ્રાણ હોય છે, બાકી મળદું ક્યારે પ્રણામ ન કરે. એમ ભગવાને આ શરીર આપ્યું છે ને, તો આ શરીરથી પ્રણામ કરતા જોઈએ. અમારા બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાયના આચાર્ય રઘુનાથ દિવસમાં 2000 વૈષ્ણવ પ્રણામ કરતા. વિચારો તો ખરા, પંચાંગ પ્રણામ, વૈષ્ણવ પ્રણામ. અને આપણે એકવાર પ્રણામ કરતા હોય તો આપણે આપણા કપડાનું ધ્યાન રાખતા હોય કે બગડી ન જાય. જેટલા ઝૂકશો ને એટલો અહંકાર તૂટશે, જેટલા ઝૂકશો ને એટલો અહંકાર તૂટશે. અને આ જગતમાં આ જન્મ મરણના ચક્કરમાં ફસવાનું કારણ અહંકાર છે. ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે, અહંકારિતિ મન્યે, અહંકારિતિ મન્યે વિમૂઢાત્મા કર્તા અહમિતિ મન્યતે. અહંકાર વિમૂઢાત્મા કર્તા અહમિતિ મન્યતે. અહંકારને કારણે જીવ પોતાને કર્તા માને છે કે હું જ કરવાળો છું, અભિમાન છે. અને અભિમાનને તોડવાનું એક જ સાધન છે, સાંભળજો. શ્રીલ પ્રભુપાદજી કહે છે કે અભિમાન હરેક વ્યક્તિની અંદર છે અને અભિમાનને કારણે તો આપણે ભગવાનને છોડીને અહીંયા આવ્યા છીએ. ઈગો અને અહંકારને તોડવાનું એક જ સાધન છે કે આપણે વૈષ્ણવને પ્રણામ કરીએ.
ઝુકતા વહી હૈ जिसमें જાન હોતી હૈ, અકડ તો મુર્દે કી પહેચાન હોતી હૈ. જે વૃક્ષમાં ફળ પાક્યા હોય ને એ વૃક્ષ જ ઝૂકેલું હોય. જોજો તમે, અત્યારે આંબાના વૃક્ષ બધા ઝૂકી ગયા હોય, કેમ? કારણ કે એમાં ફળ પાક્યું છે. એ મારા તમારા જીવનમાં જ્યારે સાધુ અને સંતોની કૃપાથી જ્યારે ભક્તિના ફળ પાકશે ને, તો એ જીવ ઓટોમેટિક ઝૂકવા મળશે અને જે નમે એ બધાને ગમે. પ્રણામ કરતા શીખો, ભગવાન શીખવે છે અહીંયા. ભગવાન દ્વારિકામાં જાય છે, બધાને મા બાપને પ્રણામ કરે છે, રોહિણી માને પ્રણામ કરે છે, બાળકોને બોલાવ્યા છે અને ખૂબ આનંદથી ભગવાનનું સ્વાગત થાય છે. અને પછી આ બાજુ જેવા ભગવાન દ્વારિકા જાય છે, પણ ભગવાન કૃષ્ણ જે બાળકને બચાવ્યો, કયા બાળકને બચાવ્યા? ઉત્તરાના ગર્ભમાં જે બાળકને બચાવ્યો ને ભગવાન કૃષ્ણએ, એ બાળકનો જન્મ હસ્તિનાપુરમાં થાય છે. અને તેનો જન્મ થતા જ હરેક પુરુષનું પરીક્ષણ કરે છે. જેટલા જેટલા પુરુષ છે આ બધા પુરુષને પૂછે છે કે મેં જે મારા માના પેટમાં ગર્ભમાં જે વ્યક્તિને જોઈએ એ તમે છો? હરેક પુરુષનું પરીક્ષણ કરે છે. અને હરેક પુરુષનું પરીક્ષણ કરવાને કારણે આ બાળકનું નામ પડે છે પરીક્ષિત, જેને ભગવાનના દર્શન માતાના ગર્ભમાં કરી લીધા છે. આપણા વૈદિક સંસ્કૃતિ, આપણો સનાતન ધર્મ એટલો પ્રબળ છે, એટલો શક્તિશાળી છે, એટલો સમર્થ છે કે અગર માના ગર્ભમાં બાળક હોય ને તો એ મા અને બાપ, એ મા બાપ કંઈક એવા કાર્ય કરે, અગર એવું શ્રેષ્ઠ કાર્ય કરે ને તો એ કાર્યને કારણે માતાના ગર્ભમાં રહેલા બાળકને પણ ભગવાન કૃષ્ણના દર્શન થઈ જાય છે. એને પ્રયોજન કરવું પડશે, એને યોજના કરવી પડશે કે એ જ્યારે માં ગર્ભવતી હોય ત્યારે ગર્ભવતી માતાએ કંઈક એવા ભક્તિમય કાર્ય કરવા છે, એવા સત્કર્મ કરવા છે, જેના કારણે માતાના ગર્ભમાં રહેલા બાળકને ભગવાનના દર્શન થાય. કારણ કે બાળક જેટલું માતાના ગર્ભમાં શીખે છે ને એટલું બહાર નથી શીખતો. એટલા માટે જ્યારે બાળક માના પેટમાં હોય ને ત્યારે એ મા બાપની બહુ મોટી જવાબદારી છે કે સંતાનોને બેસ્ટ સંસ્કાર આપવા.
કારણ કે પહેલેથી જ જો એને મગજમાં નાખીને આવશે ને તો એ બહુ મજબૂત એની બુદ્ધિ બનશે. અને યહાં પર પરીક્ષિત મહારાજ હરેક પુરુષનું બધાની અંદર ભગવાન કૃષ્ણના દર્શન કરે છે, બધાની અંદર કૃષ્ણનું પરીક્ષણ કરે છે, એટલે એનું નામ પડે છે પરીક્ષિત. અને સુતજી કહે છે જન્મ થતા જ પલોઠી વાળીને બેસી ગયા, બધી બાજુ જોવા મળ્યા. જન્મ થતા જ વિચારો, આ બાળકની સક્ષમતા જો કેવી છે, જન્મ થતા જ બધી બાજુ જોવે છે, ક્યાં છે કનૈયો, ક્યાં છે કનૈયો, ક્યાં છે કૃષ્ણ. અને બધા પરીક્ષિતને તેડવા માટે દોડે, બેટા આવો બેટા આવો, પણ પરીક્ષિત દુખી થાય છે. જે જે વ્યક્તિને તેડે છે, રમાડે છે, રમકડા આપે છે, એને મજા આવતી નથી. પણ જ્યારે કોઈ વ્યક્તિ ભૂલથી એના મુખમાંથી ગોવિંદ બોલે અને ગોવિંદ બોલતા જ પરીક્ષિતના સ્મિત ઉપર ખડખડાટ હસી આવી જાય છે. ચૈતન્ય મહાપ્રભુ જ્યારે પ્રગટ થયા નદિયા જિલ્લામાં માયાપુર ધામમાં, ત્યારે મહાપ્રભુ ચંદ્રગ્રહણ હતો એ સમય જ્યારે પ્રગટ થયા, સંધ્યાનો સમય, અને સંસારના હરેક વ્યક્તિ પવિત્ર પાવન નદીઓમાં સ્નાન કરતા કરતા ભગવાનનું નામ લેતા હતા. અને હરિ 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 જ્યારે બોલતા હતા ત્યારે ગૌર હરિ પ્રગટ થયા છે. અને જ્યારે પ્રગટ થયા, એ પ્રગટ થયા ત્યારે શું થયું? ચૈતન્ય મહાપ્રભુને જ્યારે કોઈ વ્યક્તિ તેડ રોતા, બહુ રડતા, બહુ રડતા, ગમે એવા રમકડા આપો, ગમે એવી વસ્તુ આપો, પણ એ ખુશ નહોતા રહેતા. પણ જ્યારે કોઈ વ્યક્તિ ભગવાનનું નામ લેતા, હરિબોલ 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 હરિબોલ, ભાઈઓ તો હલતા જ નથી હજી. હરિબોલ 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 હરિબોલ. અને આ રીતે જ્યારે આખા બ્રહ્માંડમાં હરિ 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 બોલ થતું હતું ને, ત્યારે ભગવાન પ્રગટ થયા છે. અને સંધ્યાના સમયે ચૈતન્ય મહાપ્રભુ પ્રગટ થયા અને એને જ્યારે ભગવાનનું નામ લે ને ત્યારે ચૈતન્ય મહાપ્રભુ હસતા અને બાકી રડતા. પરીક્ષિત મહારાજની પણ સ્થિતિ આવી હતી. સાથે પરીક્ષિત મહારાજની પણ સ્થિતિ આવી હતી કે જ્યારે ભગવાનનું નામ લેતા તો એ હસતા બધા, પરીક્ષિત મહારાજ હસતા અને ખડખડાટ હસવા માંડ્યા. અને આ રીતે પરીક્ષિત મહારાજ નો જન્મ થયો, એનું નામકરણ થયું પરીક્ષિત.
અને પછી ભગવાન કૃષ્ણ ને લાગ્યું કે હવે મારે સ્વધામ જવાનો સમય આવી ગયો છે, હવે મારે પુનઃ મારા ધામમાં પ્રવેશ કરવાનો છે, કારણ કે મારી લીલા પૂરી થઈ ગઈ. વૃષ્ણિવંશી, યદુવંશી કોઈ કારણસર ઝઘડો કરાવીને બધા જ વ્યક્તિ મૃત્યુ પામ્યા અને પછી ભગવાનને અંતર ધ્યાન થવાનો સમય આવી ગયો છે. ભગવાન અપને સ્વધામ જાને લગે. ભગવાને પોતાની લીલા અપ્રગટ કરી છે. શ્રીલ પ્રભુપાદજી કહે છે કે ભગવાન અવતરિત થાય છે, ભગવાન પ્રગટ થાય છે અને ભગવાન અપ્રગટ થાય છે. ભગવાનનો જન્મ નથી ને ભગવાનનું મરણ નથી. આ જગતમાં અગર કોઈ વ્યક્તિ એમ કહે છે કે ભગવાનનું મૃત્યુ પામ્યો છે, તો આ વ્યક્તિ સૌથી મોટો નાસ્તિક અને ભગવાનનો અપરાધી છે. ભગવાન ક્યારે મરતા નથી, ભગવાનનું પ્રાગટ્ય થાય અને ભગવાન અપ્રગટ થાય. જે રીતે સૂર્યનો ઉદય થવાથી સૂર્યનો જન્મ થયો એમ ન કહી શકાય, અને સૂર્યનો અસ્ત થવાથી કોઈ પણ વ્યક્તિ એમ ન કહી શકે કે સૂર્ય મૃત્યુ પામ્યો. નહીં, સૂર્યનો જ્યાં અસ્ત થાય તો બીજી બાજુએ સૂર્યનો ઉદય થઈ ગયો હોય છે. એમ ભગવાન ક્યારેય પણ મરતા નથી, પણ ભગવાન અપ્રગટ થાય છે. તો હવે ભગવાનને પોતાની લીલા પૂરી કરી, કારણ કે ભગવાન કોઈ કારણસર આ જગતમાં આવે અને જ્યારે પોતાનું કાર્ય પૂરું થઈ જાય તો ભગવાન પોતાના પાર્ષદો સાથે પાછા સ્વધામ વ્યા જાય. આ જેટલા પણ યદુકુળના યદુવંશીઓ હતા, આ બધા જ ભગવાનના નિજ પરિકર પાર્ષદો હતા અને ભગવાનની લીલામાં સહાય કરવા માટે બધા આવ્યા હતા. અને જેવી ભગવાનની લીલા પૂરી થઈ ગઈ એટલે બધા જ પાર્ષદોને ભગવાન પાછા પોતાના ધામમાં લઈ જાય છે અને ભગવાન અપ્રગટ થાય છે. અર્જુનની સામે યદુવંશીનો સંહાર થયો છે. અચાનક યુધિષ્ઠિર મહારાજ જ્યારે ભગવાન અપ્રગટ થઈ ગયા ને, તો યુધિષ્ઠિર મહારાજને અપશુકનો દેખાવા મળ્યા. અને એ સમયે અર્જુન દ્વારકામાં ગયા હતા. યુધિષ્ઠિર મહારાજને લાગ્યું કે મને કંઈક અપશુકન દેખાય છે. અર્જુન જાઓ જલ્દી, ભગવાન કૃષ્ણ અને ભગવાન કૃષ્ણનો પરિવાર ક્ષેમ કુશળ તો છે ને, જાઓ સમાચાર પૂછ્યા આવો. ઘણા સમયથી અર્જુન પાછા ના આવ્યા ને એટલે યુધિષ્ઠિર મહારાજ દુઃખી છે. યુધિષ્ઠિર મહારાજ ઉદાસ, અને અચાનક અર્જુન આવે છે અને અર્જુનનો ચહેરો જોતા યુધિષ્ઠિર મહારાજને ખબર પડી ગઈ કે બહુ મોટી ઘટના ઘટી છે. અને ઘટના ઘટ્યા પછી યુધિષ્ઠિર મહારાજે અર્જુનને પૂછે કે બધું ક્ષેમ કુશળ તો છે ને, દ્વારિકામાં બધું બરાબર ચાલે છે ને?
એ અર્જુન, તારા તેજ, તારા ચહેરામાં મને કઈ ફરક લાગે છે. સંતોને નીતિશાસ્ત્ર કહે છે કે ત્રણ વ્યક્તિનું તેજ ત્રણ કારણે ઓછું થઈ જાય છે. વ્યક્તિનું તેજ ત્રણ કારણે ઓછું થઈ જાય છે. એક, જ્યારે કોઈ વ્યક્તિ વ્યભિચાર કરતો હોય, પરસ્ત્રી ગમન કે પરપુરુષ ગમન જ્યારે થતું હોય ત્યારે વ્યક્તિનું તેજ ઓછું થઈ જાય છે. એટલા માટે આપણા શાસ્ત્ર પુરુષોને વધારે બ્રહ્મચર્યનું પાલન કરવાનું કહે છે, કારણ કે જે વ્યક્તિ સૌથી વધારે બ્રહ્મચર્યનું પાલન કરે છે ને એનું તેજ વધે છે. ભગવાનમાં એનું ધ્યાન કેન્દ્રિત બરાબર થાય છે. એટલા માટે આપણા વિશ્વ ઇતિહાસ અને આપણા સનાતન ધર્મમાં પહેલા ગુરુકુલો હતા. 1થી 25 વર્ષ શ્રીલ પ્રભુપાદજી કહે છે વ્યક્તિ બ્રહ્મચર્યનું પાલન કરતા, ગુરુના સાનિધ્યમાં બેસીને બ્રહ્મચારી બનતા, અને પછી એને લાગે કે ના, આ બ્રહ્મચારી બનવા માટે તૈયાર છે તો એ આગળ વધતા. અને એમ લાગે છે કે આને હજી વિષય ઉપર કંટ્રોલ નથી, ઇન્દ્રિયો પર નિયંત્રણ નથી, એટલા માટે ગ્રસ્ત બનતા. વ્યક્તિનું તેજ ત્રણ જગ્યાએ ઓછું થાય છે. એક, જ્યારે વ્યભિચાર કરે ત્યારે. શ્રીલ પ્રભુપાદજી ચાર નિયમમાંથી એક નિયમ છે. બીજું, જ્યારે ગોવધ અથવા ભ્રૂણ હત્યા અથવા ગો હત્યા કરે ત્યારે. જ્યારે ગઈકાલે પણ આપણે સાંભળ્યું, ભ્રૂણ હત્યા અથવા ગો હત્યા કરે ને ત્યારે વ્યક્તિનું તેજ ઓછું થઈ જાય. અને ત્રીજું, જેની વગર એક દિવસ પણ જે રહી ન શકે ને એ વ્યક્તિ એને છોડીને જાય ને ત્યારે એનું તેજ ઓછું થઈ જાય. આ ત્રણ પ્રકારના તેજમાં દેખાય કે અર્જુનના પ્રિય એવા ભગવાન કૃષ્ણ એને છોડીને વ્યા ગયા છે. આપણે જેને બહુ પ્રેમ કરતા હોય ને એ આપણે છોડીને જાય ને ત્યારે વ્યક્તિનું તેજ ઓછું થઈ જાય. તમે જોજો, પહેલા દિવસે જે ભાગવત કથામાં આવ્યા હોય અને જે આનંદ કરતા હોય ને એ છેલ્લા દિવસે તમે બધાના મોઢા જોજો. કારણ કે આપણી પ્રિય વસ્તુ જ્યારે આપણીથી આપણા હાથમાંથી નીકળી જાય ત્યારે વ્યક્તિનો ચહેરો ઉદાસ થઈ જાય છે. અર્જુન, શું થયું બતાવો. અને અર્જુન જવાબ આપે છે કે ભાઈ, શું કહું તમને, વંચિતો અહમ મહારાજ હરિણા બંધુરૂપિણા એન મે અપયતમ તેજો દેવ વિસ્માપનમ.
હે ભાઈ, હે યુધિષ્ઠિર, કૃષ્ણ વગર એક ક્ષણ પણ આપણે નથી રહી શકતા. એ કૃષ્ણ આજે અંતર ધ્યાન થઈ ગયા છે. આપણા પ્રાણ જે હતા એ કૃષ્ણ આપને છોડીને સ્વધામ વ્યા ગયા છે. અને જેવું સાંભળ્યું ને, યુધિષ્ઠિર મહારાજ જમીનમાં પડી જાય છે, बेहोश हो जाते हैं और युधिष्ठिर महाराज को जागृत किया जाता है। અને પછી બધા જ લોકો દુઃખી થઈ જાય. પણ સૌથી મહત્વની વાત હું તમને એ કહેવા જઈ રહ્યો છું કે જ્યારે ભગવાન કૃષ્ણ સ્વધામ ગયા છે એ સમાચાર કુંતી મહારાણીએ સાંભળ્યા ને, તો સાંભળતા જ કુંતી મહારાણીના પ્રાણ છૂટી જાય છે. જમીન પર પડીને કુંતી મહારાણીના પ્રાણ છૂટી જાય છે. આપ સોચો, कुंती ने अपना प्राण छोड़ दिया। અહીંયા ધ્યાન રાખો, कुंती ने अपना प्राण छोड़ दिया। भगवान कृष्ण की आवाज को सुनकर ही कृष्ण स्वधाम अंतर्ध्यान चले गए, सुनकर ही जमीन पर गिरकर कुंती ने अपना प्राण छोड़ दिया। જો વાસ્તવમાં પાંડવો ભગવાન કૃષ્ણને પ્રેમ કરતા હોય ને, તો કૃષ્ણના અંતર્ધ્યાન થવાના સમાચાર સાંભળીને એના પ્રાણ છૂટી જવા જોઈએ. પણ પ્રાણ નથી છૂટ્યા. અયોધ્યામાં ભગવાન રામને બધા પ્રેમ કરે છે, એટલો પ્રેમ કરે છે કે રામ જ્યારે 14 વર્ષના વનવાસમાં ગયા ને ત્યારે આખો અયોધ્યા એની પાછળ ગયું, પણ રામના વિરહમાં કોઈના પ્રાણ નથી ગયા. એક અયોધ્યામાં એક વ્યક્તિના પ્રાણ રામના વિરહમાં ગયા છે અને એ હતા દશરથ. ભગવાનનો સાચો પ્રેમ તો એને કહેવાય કે ભગવાન વગર રહી ન શકે. રામ રામ કહી રામ, કહી રામ રામ કહી રામ. 6 વાર રામ શબ્દ બોલીને દશરથ મહારાજ પોતાના પ્રાણ છે રાઘુ ગયે સુરધામ, શરીર છોડી દીધું છે. કેટલું પ્રેમ! જેને આપણે પ્રેમ કરતા હોય ને એ આપણે નજરથી હટી જાય ને તો એના રહી જ ન શકે. આ સાચો પ્રેમ છે. બાકી હું તમે જે પ્રેમ કરીએ છીએ ને એ સૌથી મોટું નાટક છે.
પ્રેમ શબ્દની પહેલી જ પરિભાષા એ છે કે જો પ્રેમી હમારે નજર કે સામને હટ જાય ના તો वो टिक ही नहीं પાએગા. ગોપીઓ અને રાધાની સામેથી જ્યારે ભગવાન કૃષ્ણ અપ્રગટ થઈ ગયા, ગોકુળ છોડીને જ્યારે મથુરા ગયા ને, ગોપીયા ટકી નથી શકી. ગોપીઓ ત્યારથી શાંતિથી એના મોઢામાં સ્માઇલ નથી આવી, સ્મિત નથી આવી. એ વૃક્ષના માળાઓ જે પક્ષીઓ છે ને પોતાના છોકરાઓને ખવડાવવાનું બંધ કરી દીધું છે. એ વૃક્ષોએ ફળ આપવાનું બંધ કરી દીધું છે. નંદ અને યશોદા જડની જેમ, મૃતની જેમ, હાડ પિંજરની જેમ જીવન જીવી રહ્યા છે. આ ભગવાનનો વિરહ, ભગવાનનો વિરહ રૂપી સર્પ અગર કોઈને કરડી જાય ને તો એ કઈ રીતે ખુશીથી રહી શકે? સર્પદંશ કઈ રીતે જીવી શકે? कुंती महारानी ने कृष्ण का अंतर ध्यान गए ये समाचार सुनकर ही अपने प्राण को छोड़ दिया। दशरथ ने सुना કે મેરે પ્રભુ વાપિસ, મારો પુત્ર પાછો નહીં આવે, રામ મેં પાછો નહીં આવે. સુમંત્રજીના મુખથી સાંભળ્યું કે મને એવું લાગે છે કે હે મહારાજ, રામ હવે તમારા આપેલા વચનનું પાલન કરશે, એ પાછા નહીં આવે. સાંભળતા જ મહારાજ દશરથે પણ પોતાના પ્રાણ છોડી દીધા છે. અને પછી આ સાંભળતા જ હવે નિષ્પ્રાણ થઈ ગયા પાંડવો. રહેતો છે પણ હવે શું કરું? ધૃતરાષ્ટ્ર પણ એમની સાથે રહે છે. દુર્યોધનના મૃત્યુ પછી યુધિષ્ઠિર મહારાજ જ્યારે રાજા બને છે ને, ત્યારે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને પાંડવો હાંચવા છે. આ પરિવારના લોકો.